ઝીણાભાઈ, તમે તો સમજો, ઈ તો નથી સમજતા. તમે સોડીના બાપ છો, બાપ. આમાં છે ને આબરૂ તમારી જાય. તમારું નામ તો જોવો સમાજમાં, તમારી આબરૂ તો જોવો સમાજમાં. તમે આવતી ટર્મના તમે સરપંચના દાવેદાર છો. આમાં ગામને ખબર પડશે તો તમને કોણ મારો બાપ મત દે? હે, આમાં આબરૂ તમારી જાય. અને ઝીણાભાઈ, આમાં આબરૂ કેટલી હોય, કેટલી હોય, સાતા છે ને વાર ન લાગે. અને તમે એમ ન સમજતા કે એકલી છોકરાની જ ભૂલ છે. આમાં છે ને તમારા છોડીની ભૂલ છે. તાળી એક હાથે પડે? ન પડે. હું તો હું કહું ઝીણાભાઈ, જે છુઈ પીનું છે ને બધું હકેલી લ્યો અને આને છે ને કંઈક ભાલમાં ઊંડી ગુડી જો અને ન્યા એના લીલા પીળા હાથ કરી જો. બાકી છોકરો છે ને ગામનો હાથી કહેવાય, ગમે એ ગલીમાં જઈને મૂતરે એને કાંઈ કોઈ ન કહે, કે બધા આપણને જ તે. અને થોડીક છે ને ઝીણાભાઈ, આમાં તમારી ભૂલ છે, ભલે તમને ખોટું લાગતું. તમારે છે ને ના એકલી છોડીને મોકલાતી ન, હે? તમારી છોડી છે ને આવી નહોતી, પણ એની હારે જે ઓલી બે નાયકા રહી ને એણે એને બગાડી. કાળી હારે ધોળિયો બાંધો, વાન ન આવે પણ હાન તો આવે હો ઝીણાભાઈ, એમ. અને હવે ઝીણાભાઈ જે થૂકાઈ ગયું એ થૂકાઈ ગયું, હવે પાછું ગળા તો નહીં, હે? એમ કયો. અને આજ પછી ઈ છોકરાની ક્યારે ભૂલ આવે ને, તમ તારે તમારું ખાડું ને મારું મોઢું, બસ.
અરે પણ ટીકાભાઈ, મારી એક ને એક છોકરી છે આ.
પણ એ ઝીણાભાઈ, બધાને એક ને એક જ હોય, કોઈને કઈ ડઝન ન હોય. અને અત્યારે ભાઈ પ્રજાને કઈ કહેવાતું ન, લઈને હિસકો ખાઈ જઈને તમારું નામ પાછળ લખતી ગઈ તો તમે 20 વર્ષ સુધી નહીં છૂટો. ઓલા મામા પાછળથી સોંટશે ને તો તમારા કુલા કરી નાખશે કાળા બીબા જેવા, ફોટા ફાડ નાખશે, ફોટા.
પણ ટીકાભાઈ, તમે બધું મને જ કહો, એને તમે કઈ કહેતા જ નથી.
અરે તમને કહું છું ને એને કહું છું, જો હમણાં હું ત્યાં જાવ જ છું. હો, હારું હાલો, હું ત્યાં એને કહું જ છું. હા, તમે આમ જુઓ, બને એમ તો છે ને એકેય ફોનમાં છે ને રિચાર્જ બિચાર્જ કરતા નહીં, જેથી કઈ કોન્ટેક્ટ ન થાય, હે.